નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજનો આ મુદ્દો સવારથી એક જ મુદ્દો ચર્ચામાં રહ્યો છે Gujarat માં, ખાસ કરીને ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સાથે જ વિજ્ઞાન પ્રવાહ, બંનેનું પરિણામ આ વર્ષે એક સાથે આવ્યું છે. પ્રથમ વખત એવું બન્યું છે કે બંનેનું પરિણામ એક સાથે સામે આવ્યું છે અને એ પણ પરિણામ પણ ખૂબ જ ઊંચું આવ્યું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું સૌથી ઊંચું પરિણામ આ વર્ષે આવ્યું છે, 91.93% પરિણામ સામે આવ્યું છે. બીજી તરફ વિજ્ઞાન પ્રવાહ વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહનું 82.45% તેનું પરિણામ પણ આ વખતે ઊંચું આવ્યું છે. એટલે કે નાપાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યા ચોક્કસથી ઓછી છે. તમામ સ્કૂલોમાં વાત કરીએ તો સ્કૂલોમાં માહોલ પણ એક પ્રકારે ખુશીભર્યો માહોલ જોવા મળ્યો છે. મીઠાઈ ખવડાવવામાં આવી છે, ગરબા રમવામાં આવે છે, વિદ્યાર્થીઓ દ્વારા ક્યાંક ખુશીના આંસુ પણ જોવા મળ્યા છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ મોરબી જિલ્લાનું આવ્યું છે અને સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુરના બોડેલીનું ક્યાંક ક્યાંક સામે આવ્યું છે. ત્યારે આજ મુદ્દા પર આપણે વાત કરીશું. વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થી આપણી સાથે જોડાશે, તેમની સાથે ચર્ચા કરીશું કે સમગ્ર વર્ષ દરમિયાન જે પરિશ્રમ કર્યું છે અને તે પરિશ્રમ ખાસ કરીને પરિણામમાં જે સારા એવા પરિણામમાં પરિણમ્યું છે ત્યારે કહેવાય ખુશી થઈ રહી છે. જેમની પાછળ ખાસ કરીને જે મહેનત કરી છે, પરિવારની ખાસ કરીને વાત કરીએ તેમનો કેવો ફાળો રહ્યો. આ સિવાય જે મહેનત વાત કરીએ તો સમગ્ર વર્ષ દરમિયાન ખાસ કરીને આ જે કારકિર્દી પસંદ કરવાનું આ એક ઉજ્જવળ પગથિયું છે, આ પ્રથમ પગથિયું કહેવાતું હોય છે ધોરણ 10 અને ત્યારબાદ ધોરણ 12, અને તેમાં મહેનત કેવા પ્રકારે કરી છે તે જ બાબત પર આપણે આજે વિદ્યાર્થીઓ સાથે ખાસ ચર્ચા કરીશું. તો એ જ ચર્ચા માટે વિદ્યાર્થીઓ મારી સાથે ઉપસ્થિત છે. સૌથી પહેલાં જે વિદ્યાર્થી છે પૂર્વરાજસિંહ જાડેજા ઉપસ્થિત છે, જેમની જે સાયન્સ પર્સન્ટાઇલ 97.73 અને ઓવરઓલ જે પર્સન્ટાઇલ 97.45 છે. આ સિવાય અન્ય જે સ્ટુડન્ટ છે આપણી સાથે ક્રિશા ગોલ આપણી સાથે જોડાયા છે, જેમની સાયન્સ પર્સન્ટાઇલ 99.64 અને ઓવરઓલ પર્સન્ટાઇલ 99.75. આગળ વાત કરીએ અન્ય જે સ્ટુડન્ટ આપણી સાથે જોડાયેલ છે, નિમાવત વિધિ છે આપણી સાથે, જેની પર્સન્ટાઇલ છે 99.99, જે સામાન્ય પ્રવાહની સ્ટુડન્ટ છે. અને આ સિવાય ધીમહી માંકડ આપણી સાથે છે, 99.20 જે પર્સન્ટાઇલ તેમના છે અને એ પણ સામાન્ય પ્રવાહના સ્ટુડન્ટ છે. સ્વાગત છે ચારેનું નિર્માણ ન્યૂઝમાં. અને શરૂઆત કરીએ સૌથી પહેલાં તો ગઈકાલ જ્યારે ખબર પડી હશે કે આજે પરિણામ જાહેર થવાનું છે ત્યારે સૌથી પહેલાં શું વિચાર આવ્યો? જે પરિણામ ધાર્યું હતું કે મારું આટલું પરિણામ મેં ધાર્યું છે અને આ વિષયમાં મારા આટલા માર્ક્સ આવવા જોઈએ, તે પ્રકારનું પરિણામ આવ્યું છે કે કેમ? રિઝલ્ટ ખુલ્યું ત્યારે કઈ ખુશી હતી, ખાસ કરીને શું વિચાર સૌથી પહેલાં આવ્યો? ચારે પાસેથી જવાબ લેવો છે. શરૂઆત આપણે કરીએ પૂર્વરાજસિંહથી.
જય માતાજી. મારું નામ છે જાડેજા પુરરાજસિંહ મહિપતસિંહ. મેં આશા કરી હતી કે મારે 85 જેવા ટકા આવશે અને આજે સવારે મેં રિઝલ્ટ ઓપન કર્યું તો મારે 86 જેવા ટકા આવી ગયા, જે મારા અપેક્ષા કરતા વધારે હતા. પછી મેં ગુજકેટમાં બી આશા કરી હતી કે 105 જેવા માર્ક્સ આવશે અને ચોક્કસપણે 106 જેવા માર્ક્સ આવી ગયા અને રિઝલ્ટનું જે ધાર્યું હતું તે પ્રમાણે જ આવ્યું છે અને રિઝલ્ટ આવવા માટે મેં મહેનત કરી હતી એ પ્રમાણેના મારા માર્ક્સ ચોક્કસપણે આવ્યા છે, એ વાત હું તમને કહેવા માંગુ છું.
વિધિ, આપનું શું કહેવું છે?
મેં ધાર્યા હતા એ પ્રમાણે જ માર્ક આવ્યા હતા. જેમ કે થિયરિકલ સબ્જેક્ટમાં મારે ત્રણ સબ્જેક્ટમાં 100 આઉટ ઓફ 100 છે, જે મેં પહેલેથી જ જ્યારે એક્ઝામ દઈને આવી ત્યારે જ મેં જોયું હતું કે મારે એટલા તો આવી જ જશે. અને પ્રેક્ટિકલ સબ્જેક્ટ સ્ટેટિસ્ટિકમાં પણ મેં જે ધાર્યા હતા એ પ્રમાણે જ મારે આવ્યા છે.
ધીમહી, આપનું શું કહેવું છે?
જી, સૌ પ્રથમ તો કાલે સાંજે જ્યારે સરકારે પરિપત્ર જાહેર કર્યું તો એક સાથે મારા અનેક વિદ્યાર્થીઓએ પરિપત્ર મોકલ્યું અને વાત આગની જેમ જાણે ફેલાઈ ગયો એવું લાગ્યું કે કાલે રિઝલ્ટ આવવાનું છે. થોડી ચિંતા પણ હતી અને સાથે સાથે ખુશી પણ હતી કે આપણે જે મહેનત કરી છે આખું વર્ષ એનું પરિણામ આપણને કાલે મળવાનું છે. સવારે જ્યારે રિઝલ્ટ ખોલ્યું તો મેં ધાર્યા હતા લગભગ એટલા જ માર્ક્સ આવ્યા છે. એકાદા વિષયમાં થોડા 2-4 માર્ક ઓછા આવ્યા છે, પરંતુ એ તો એટલું તો ચાલે, બાકી લગભગ તો ધાર્યા એટલા માર્ક્સ જ આવ્યા છે.
જી, ક્રિશા.
નમસ્તે, મારું નામ ગોલ ક્રિષા. હું નિર્મલ વિદ્યાલયમાંથી ધોરણ 12માં અભ્યાસ કરી રહી હતી. આજે જ્યારે રિઝલ્ટ ખુલ્યું ત્યારે એના માર્ક્સ જોઈને મને ઘણો બધો આનંદ થયો, કારણ કે મેં ત્રણેય સબ્જેક્ટના જે જે મુજબ માર્ક્સ વિચાર્યા હતા એ મુજબ જ આવેલા. મારે ફિઝિક્સમાં 90 માર્ક્સ છે, કેમેસ્ટ્રીમાં 96 અને બાયોલોજીમાં 99 માર્ક્સ છે. અને જોઈને મને ઘણો સંતોષ મળેલ કે મેં જે મુજબ મહેનત કરેલી હતી એ મુજબ મને ફળ પણ મળેલ છે. અને ઓલ ઓવર મારે કુલ ટોટલ સાયન્સ પર્સન્ટેજ 95 થયા છે અને ઘણો સંતોષ છે. Thank you.
જી, મોરબીમાં સૌથી વધુ પરિણામ છે. મોરબીનું 90% ઉપરનું પરિણામ મોરબી જિલ્લાનું છે અને તેમાંથી જ ક્રિશા આપ એક છો. કેવી ખુશી છે સૌથી વધુ પરિણામ જે જિલ્લાનું હોય ને તેમાં આપનો પણ એ સમાવેશ ત્યાંથી થતો હોય ત્યારે?
મને ઘણો જ આનંદ થાય એ જાણીને કે હું જે શહેરમાં રહું છું તેમાં ખાસ કરીને ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે, પણ સાથે સાથે અભ્યાસ એટલે શૈક્ષણિક ક્ષેત્રમાં પણ આટલું બધું આગળ વધતું જોઈને મને ઘણો આનંદ થાય છે.
જી, ચોક્કસથી. સમગ્ર વર્ષ દરમિયાન મહેનત કરી છે, પરંતુ સાયન્સ પસંદ કર્યું કે પછી કોમર્સ પસંદ કર્યું? ચારે ને આ સવાલ છે, શા માટે જ્યારે ધોરણ 10 પાસ કર્યું છે ત્યારબાદ નક્કી કરવાનું હશે કે મારે સાયન્સ લેવું છે, કોમર્સ લેવું છે કે પછી શેમાં જવું છે, મારે ડિપ્લોમામાં જવું છે, શું કરવું છે, શા માટે તમે આ ફિલ્ડ પસંદ કરી તે ખાસ કરીને આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો વિધિ, આપની પાસેથી શરૂઆત કરીએ.
મારે ટેન્થમાં 93% હતા, છતાં મારો ગોલ હતો કે મારે કોમર્સ લેવું છે, કારણ કે મારે યુપીએસસી પ્રિપેરેશન કરવાની હતી.
જી વિધિ.
એટલા માટે મેં પહેલેથી મારું એક ગોલ સેટ જ હતો, એટલા માટે મેં ટેન્થ પછી મેં વિચાર્યું હતું કે મારે કોમર્સ કરવું છે અને પછી યુપીએસસી ની પ્રિપેરેશન.
પૂર્વરાજસિંહ, આપે શા માટે વિચાર્યું કે મારે સાયન્સ લેવું છે?
મારે ડૉક્ટરની તૈયારી, ડૉક્ટર બનવાની ઈચ્છા હતી બાળપણથી, એટલે મેં નક્કી કર્યું કે સાયન્સ બી ગ્રુપ લઈશ. મારે ટેન્થમાં 90% હતા, તેથી મારું ઇન્કરેજ વધારે થયું, એટલે મેં સાયન્સ પસંદ કર્યું.
જી ધીમાઈ.
જી, મારે પણ ટેન્થમાં 92% હતા. સગાવાલા, મિત્રો બધાએ કીધું કે સાયન્સ તારે લેવું જોઈએ, તું આરામથી કરી લઈશ, પરંતુ મારું ગોલ ખાસા પહેલાંથી નક્કી હતો કે મારે કોમર્સ જ કરવું છે, કારણ કે મને કોમર્સના જે વિષયો હોય છે એમાં વધારે રુચિ હોય છે, તેમજ બિઝનેસ રિલેટેડ વસ્તુઓ જે છે તેમજ મેનેજમેન્ટ છે તે બધું મને વધારે પસંદ છે સાયન્સ કરતાં, તેથી મેં કોમર્સ ફિલ્ડ ચૂઝ કરી.
જી ક્રિશા, આપે કેમ સાયન્સ લીધું? શું ઈચ્છા હતી એ વખતે? 10મા ધોરણનું શું રિઝલ્ટ હતું?
મને નાનપણથી જ સપનું હતું કે મારે ડોક્ટર જ બનવું છે અને એ મુજબ હું આગળ વધતી રહી અને 10મામાં મારે 96% આવ્યા, એટલે એમાંથી પ્રેરણા મળી અને મને આગળ વધવાનો મોકો મળ્યો, ફેમિલીનો સપોર્ટ હતો, એટલે પછી મેં સાયન્સ પસંદ કર્યું. અને હજી મારો એક જ ધ્યેય છે કે મારે ડોક્ટર બનવું છે અને એ બધા સબ્જેક્ટ પ્રત્યે પણ મને ઘણી રુચિ છે, એટલે એમાં આગળ વધતી રહું અને મને પ્રેરણા મળે.
ચોક્કસથી. અરે હવે આપે આગળ જવાનું છે, આગળ કારકિર્દી બનાવવાની છે. આપને ખ્યાલ પણ હશે કે અત્યારે કોમ્પિટિશન ખૂબ જ વધી ગઈ છે, વિદ્યાર્થીઓ એટલા ઉત્તીર્ણ થઈને બહાર આવી રહ્યા છે, કોમ્પિટિશન તે જ પ્રકારમાં વધી રહી છે. આપે આગળ કઈ રીતે કંઈક નવું કરવું છે કે જેથી આ આટલી કોમ્પિટિશનમાં આપ અલગ તરી આવો, તે પ્રકારની મહેનત પણ આપને કરવાની છે. તો કઈ રીતની હવે આગળની તમારી ઈચ્છા રહેશે કે મારે હવે આગળ આ કરવું છે અને હું આ બધા કરતાં કંઈક અલગ કરીશ તો આ ફિલ્ડમાં હું વધુ આગળ જઈ શકીશ, એમાં આપે શું વિચાર્યું છે અત્યાર સુધી કે પછી હજી આગળ જઈને વિચારશો? ધીમાહી આપનાથી શરૂઆત કરી.
જી, જ્યારે હું ટ્વેલ્થની સ્ટાર્ટિંગમાં હતો ત્યારે હું પણ અંધારામાં હતો કે મતલબ નક્કી નહોતું કે શું કરવું જોઈએ, કારણ કે જે મેઇન ત્રણ ચાર સ્ટ્રીમ જે છે એમાં ખાસો બધો સ્કોપ છે અને મેઇન ત્રણ ચાર વસ્તુઓ જ જે આપણે લોકો સામેથી સાંભળીએ છીએ, પરંતુ મારે કંઈક અલગ કરવું હતું અને તેથી મેં સીએસ વિચાર્યું છે કે હું સીએસ કરીશ. સીએસ એટલે કે કંપની સેક્રેટરી, જેનાથી જે સેક્રેટરી હોય છે એ કંપનીના જે મેઇન કી મેનેજિંગ પર્સન્સ હોય એમાંનો સમાવેશ થાય છે સેક્રેટરીનો. અને મને મેનેજમેન્ટમાં પણ રુચિ હોવાથી મેં આ સ્ટ્રીમ પસંદ કરી છે.
જી વિધિ, જે અમને તો વાત કરી ધીમા એ કે જે સામાન્ય પ્રવાહમાં એમને શું કરવું છે, આપે શું વિચાર્યું છે આગળ હવે?
મારે આગળ ગ્રેજ્યુએશન પછી મારે યુપીએસસી કરવાનું, જેમાં 12 લાખમાંથી ખાલી 1000 લોકો પાસ થાય છે. એના માટે મારે કોન્ફિડન્સ સાથે ખૂબ પ્રિપેરેશન કરવું પડે, જેમાં થોડો રિસ્ક પણ રહેલો છે, પણ કોન્ફિડન્સ સાથે પ્રિપેરેશન અને હાર્ડવર્ક, સ્માર્ટ વર્ક જરૂરી છે.
કરવાનો વિચાર કોઈ પ્રેરણા કોઈનાથી મળી છે કે પછી આપે નાનપણથી જ વિચાર્યું છે કે મારે બસ આ જ કરવું છે? કેનાથી પ્રેરણા મળી કે મારે આ વસ્તુ કરવું છે?
મેં એક મૂવી જોયું હતું, એમાં મને એવું લાગ્યું કે મને યુપીએસસી કરવું છે, એટલા માટે. અને મારો નાઇન્થમાંથી જ ગોલ છે.
ક્રિશા, આપને વાત કરીએ તો હવે વિજ્ઞાન પ્રવાહમાં આગળ શું કરવાનું છે? ડૉક્ટરની આપે વાત કરી, પરંતુ કોમ્પિટિશન એમાં પણ ઘણી બધી છે. આપ કઈ રીતે મહેનત કરશો, શું કરશો જેથી એક અલગ આપની પણ કારકિર્દી તરી આવે?
જેમ કે મેં કીધું એમ, મને નાનપણથી ડોક્ટર થવાનો શોખ હતો. પછી 10મું પૂરું થયું એટલે મને એક સંસ્થાની જાણ થઈ, નિર્મલ વિદ્યાલય કરીને, જેમાં સાયન્સમાં અને આપણે મારું સપનું હતું કે ડોક્ટર બનવાનું. મને એ જાણ થઈ કે ખૂબ સરસ તૈયારી કરાવે છે, એટલે મેં એડમિશન લીધું. અત્યારે 12 પૂરું થઈ ગયું છે અને આ સમગ્ર 2 વર્ષ દરમિયાન મને ખૂબ સરસ છેક સુધી બધા શિક્ષકોનો સપોર્ટ રહ્યો છે, સલાહ આપી છે. હવે 12મું પૂરું થઈ ગયું છે, હવે નીટનું રિઝલ્ટ આવશે અને મેરિટ બહાર પડશે, એ મુજબ મને એમબીબીએસમાં હું એડમિશન મેળવી લઈશ. અને ત્યારે પણ સતત મને મારા શિક્ષકો મને માર્ગદર્શન આપતા રહેશે, એ મુજબ આગળ વધતી રહીશ. અને સામાન્ય રીતે જોઈએ તો એમબીબીએસ ડોક્ટરમાં પ્રેક્ટિકલનું વધારે મહત્વ હોય છે, એટલે હું એમાં પૂરેપૂરી મારી કોશિશ કરીશ કે હું મારું બેસ્ટ આપી શકું પ્રેક્ટિકલ કરવા માટે અને આગળ વધતી જાઉં અને બધાથી અલગ એક ડોક્ટર બની શકું.
પૂર્વરાજજી, હવે આગળ જે પણ કરવાનું છે એમાં કઈ રીતની મહેનત હવે આગળ રહેવાની છે? ખૂબ જ આકરી મહેનત, આના કરતાં પણ વધારે મહેનત હવે કરવાની છે. કારકિર્દી પસંદ કરી તો દીધી છે, ત્યારે કઈ રીતની મહેનત હવે આગળ?
મારે એમબીબીએસ કરવાની ઈચ્છા હતી, પણ આ વખતે આપણે નીટમાં ફોર્મ ભરાયા છે 25 લાખ જણા, એમાં સિલેક્શન રેશિયો માત્ર 1 લાખ જણાનો છે. મારી મહેનત તો સારી છે, મેં પહેલેથી સારી મહેનત કરી છે, એટલે એટલો વિશ્વાસ છે કે સિલેક્ટ થઈ જશું અને એ પ્રમાણે મારી મહેનત પણ ચાલુ છે. પણ સાયન્સ પ્રવાહ એ જેવી તેવી વાત છે નહીં કે એક મહિનામાં આપણે તૈયાર અને બધું થઈ જશે, એટલે એના માટે મહેરબાની રાખવી પડે. એટલા માટે હવે મહેનત તો આપણી બરાબર છે, પણ પછી હવે એ પ્રમાણેનું રહેશે.
એમાંય ખાસ જે ધોરણ 12ની વાત કરીએ, 10મા પછીનું જે ઇમ્પોર્ટન્ટ આ જે વર્ષ હોતું હોય છે અને તેમાં પરિવાર પણ એક ખાસ એવો સપોર્ટ કરતું હોય છે તમારા ભણતરમાં અને બધી રીતે. કઈ રીતની મહેનત સમગ્ર વર્ષ દરમિયાન કરી છે? કારણ કે ઘણા બધા આપણે જોતા હોય છે ખૂબ જ વધુ પ્રેશર લઈ લેતા હોય છે કે ના, ધોરણ 12 છે, મારે હવે આમાં માત્ર એટલું બધું વાંચવાનું છે, એટલું બધું વાંચવાનું છે અને તેનું પરિણામ નથી જોવા મળતું. કઈ રીતની તૈયારી આપે કરી, પ્રેશર કેવી રીતે એ હેન્ડલ કર્યું અને એના માટે ખાસ સંદેશ અન્ય વિદ્યાર્થીઓને શું આપશો?
જી, 12મા ધોરણની જેમ આપણને ખબર જ છે કે 11મું ધોરણ જેવું પતે તેમજ માર્ચમાં અને એપ્રિલમાં જેમ 11મું ધોરણ પતે તેમ તરત જ 12માની શરૂઆત થઈ જાય છે, બધા ટ્યુશન ક્લાસીસ શરૂ થઈ જાય, એટલે મહેનત 11મા પછી તરત જ ચાલુ થઈ જાય છે અને આખું વર્ષ એ જ રીતે આપણે સતત મહેનત કરતા રહેવી પડી છે. કોઈ પણ પ્રકારના જે તહેવાર હોય એમાં તહેવાર આપણે એન્જોય કરવું જોઈએ, પરંતુ સાથે સાથે આપણે આપણા ભણતર પર બી ધ્યાન રાખવું જોઈએ અને આખું વર્ષ આપણે સતત મહેનત કરતી રહેવી જોઈએ. વચ્ચે આપણે થાકીને હારી ન જવું જોઈએ. છેલ્લે છેલ્લે જેમ ફેબ્રુઆરી માર્ચ મહિનો નજીક આવતો જાય છે તેમ તેમ ખાસા બધા વિદ્યાર્થીઓને કંટાળો આવવા લાગે છે અને થાકી જાય છે, ડર લાગવા લાગે છે, પરંતુ આપણે આખા વર્ષ જે મહેનત કરી છે એનું ફળ આપણને સારું મળશે જ, તે એ આપણે યાદ રાખવું જોઈએ. અને વાત કરીએ પરિવારના પ્રેશરની, તો મારા પિતા ખુદ એક ટીચર છે, પરંતુ તેમ છતાં પણ એમણે મને એટલું બધું પ્રેશર નથી આપ્યું કે હું પ્રેશરમાં આવીને સરખી રીતે ભણી ન શકું. એમણે મને ફક્ત એટલી જ વસ્તુ કીધેલી કે તું જેટલું બી ભણે, પણ તું જેટલો બી સમય ભણે તારે તારું 100% ધ્યાન ભણવામાં જ આપવાનું, મોબાઈલથી દૂર રહેવું જોઈએ. અને બાળકો ઘણા બધા પ્રેશરમાં આવી જાય છે, માતા પિતા પણ એમને ખાસું બધું પ્રેશર આપતા હોય છે, જે યોગ્ય વાત ન કહી શકાય. બાળકને તમારે સપોર્ટ કરવો જોઈએ. દરેક બાળકની કેપેસિટી સરખી નથી હોઈ શકતી, તો દરેકે સ્વીકાર કરવો જોઈએ અને દરેક બાળકને સપોર્ટ કરવો જોઈએ.
જી પૂર્વરાજસિંહ, જે સાયન્સની વાત કરીએ, સાયન્સમાં પણ આકરી મહેનત લાગતી હોય છે. ખાસ કરીને વાંચન કેવી રીતે સાયન્સમાં જરૂરી છે, કારણ કે માત્ર ગોખવાથી સાયન્સ નથી આવડી જતું તે પણ આપણે સૌ જાણીએ છીએ. એક હું પણ સાયન્સનો સ્ટુડન્ટ છું એટલે મને ખબર છે કઈ રીતની મહેનત આપે કરી છે સમગ્ર વર્ષ દરમિયાન અને એનું આ પરિણામ આપને પ્રાપ્ત થયું છે.
સાયન્સ સ્ટ્રીમ માટે તમારે 11માંથી પહેલા ધ્યાન આપવું પડશે, કારણ કે જો તમારું 11મું કાચું હશે તો તમને 12માં બધી વસ્તુ ખબર પડવામાં તકલીફ પડશે. તમારું જો 11માનો પાયો બરાબર હશે તો 12માં તમને વાંધો નહીં આવે. અને એના માટે આપણે શરૂઆતથી મહેનત કરવી પડે. દિવસનું રોજ વાંચન તો કરવું જ જોઈએ અને સાયન્સમાં છેલ્લા ટાઈમે તમારે મહેનત તનતોડ કરી દેવી પડે. છેલ્લા ટાઈમે તમે હારી જશો તો પછી એ સાયન્સ માટે એ વસ્તુ પોસાય એમ જ નથી. એટલે સાયન્સ માટે આપણે પહેલેથી મહેનત કરતી રહેવી જોઈએ. અને છેલ્લે તમે જો ફિઝિક્સ માટે જો તમે પ્રોપર ફોર્મ્યુલા ને એ બધું તૈયાર કરશો તો એ રીતે આવડી જશે. બાયોમાં તમે એનસીઈઆરટી ને ભગવદ્ ગીતા માની લો તો તમને એ કારકિર્દી લાવી જ દેશે. અને કેમેસ્ટ્રીનો જીવ એનો ઓર્ગેનિક છે, તો તમે જો કેમેસ્ટ્રીનું ઓર્ગેનિક કરી લીધું તો તમારા માર્ક્સ કન્ફર્મ આવવાના છે. અને આ ત્રણ સબ્જેક્ટના માર્ક્સ સાયન્સ માટે તો ઇમ્પોર્ટન્ટ છે, એટલે આપણે હવે એના માટે ધ્યાન આપવું જોઈએ. અને બસ હવે આટલું જ કહેવા માંગુ છું.
વિધિ, એ જ વાત, ધોરણ 12 સમગ્ર વર્ષ દરમિયાન ઘણા બધા જે પ્રેશરની આપણે વાત કરીએ તો હેન્ડલ કરી લીધું, પરંતુ અન્ય બાબતો જે આપણે ફ્રેન્ડ્સની ખાસ કરીને વાત કરીએ, આ સિવાય સોશિયલ મીડિયા, અત્યારે તેનો જમાનો છે, મોબાઈલ વગર એક ક્ષણ પણ નથી ચાલતી હોતી. નાનપણથી જ આપણે વાત કરીએ તો પાંચમા છઠ્ઠાવાળા વિદ્યાર્થીઓ પણ અત્યારે મોબાઈલ લઈને ફરે છે. આપ આની ખાસ વાત કરીએ તો કેવી રીતે સમગ્ર વર્ષ દરમિયાન મોબાઈલથી કેટલું દૂર રહ્યા છો, સોશિયલ મીડિયાનો કેટલો ઉપયોગ કર્યો છે, કેવી રીતે ઉપયોગ કર્યો છે, વાંચન ખાસ કરીને તે કેવા પ્રકારે કર્યું છે અને ખાસ સબ્જેક્ટ, કયા સબ્જેક્ટમાં એવું લાગ્યું કે આ નથી સારું તો મારે વધારે મહેનત આમાં કરવી પડશે?
એમ તો હું સોશિયલ મીડિયામાં એક્ટિવ છું. હું માનું છું કે અત્યારનો જે મોડર્ન યુગ છે એમાં થોડું સોશિયલ મીડિયાને થોડો ટાઈમ, પણ વધારે નહીં કે એમાં જ ડૂબી રહેવું. થોડો ટાઈમ આપવો સોશિયલ મીડિયાને, પણ એટલો બધો પણ નહીં. અને ખાસ કરીને સબ્જેક્ટ વાઇઝ તો થિયરિકલ સબ્જેક્ટમાં દરરોજ રિવિઝન જરૂરી છે. બાકી પ્રેક્ટિકલ સબ્જેક્ટ તો થઈ જાય, પણ થિયરિકલ સબ્જેક્ટમાં જે સ્કૂલ ટ્યુશનમાં જે પણ લેક્ચર્સ અટેન્ડ કરી એ ઘરે આવીને રિવાઇઝ કરવા, એ જ રીતે જે વીકલી ટેસ્ટ હોય એમાં રિવિઝન કરવા. એટલે જેમ વારે વાર રિવિઝન થાય એમ થિયરિકલ સબ્જેક્ટ જ્યારે એન્ડ આવે એક્ઝામનો ત્યારે આપણને નડતું નથી.
કરી પૂર્વરાજે કેવી રીતની મહેનત, જે સબ્જેક્ટ વાઇઝ તેમણે પણ વાત કરી. આપને 2 વર્ષ દરમિયાન ધોરણ 11, ધોરણ 12 એવું ક્યારે લાગ્યું કે ના, આ સબ્જેક્ટ મારાથી નથી થતો, આ મેં કેમ સાયન્સ લઈ લીધું, આવું તો ક્યારેક કદાચ તો નહીં જ થયું હોય જે પ્રકારેના આપના માર્ક્સ છે તેમાં, પણ કોઈ એક સબ્જેક્ટ એવું લાગ્યું હોય કે ના, આમાં મારે વધારે મહેનતની જરૂર હતી અને મેં કરી છે અને મને પરિણામ મળ્યું છે એનું?
હા, બધાને એક સબ્જેક્ટ નો હોય પણ અલગ અલગ બધાને અલગ અલગ સબ્જેક્ટમાં આવડત હોય, પણ મને એવું લાગ્યું કે મારે ત્રણ સબ્જેક્ટમાંથી મારે ફિઝિક્સમાં થોડુંક મથવું પડે એમ હતું. એટલે મને જ્યારે જાણ થઈ કે મારે ફિઝિક્સમાં મારે વર્ક કરવું પડે એમ છે, એટલે મેં શિક્ષકોનું માર્ગદર્શન લીધું, ટીચર્સ પાસેથી મેં જાણકારી મેળવી કે મારે કઈ રીતે મહેનત કરવી જોઈએ. કે ધારો કે આ ફિઝિક્સ છે તો ફિઝિક્સમાં મેઇનલી સૂત્રો હોય બધાને વ્યવસ્થિત પાકા કરી લેવા જોઈએ, અને સામાન્ય રીતે પૂછાય તો કે સ્વાધ્યાયના ઉદાહરણના દાખલા હોય એ બધાને પણ આપણે આવડી જવા જોઈએ કે રિવાઇઝ કરતું રહેવું જોઈએ. અને ઘણા બધા એવું માનતા હોય કે 12મા ધોરણમાં છેલ્લે મહેનત કરી લેશું થઈ જશે, પણ એવું ન હોય. કન્સિસ્ટન્સી is the key એવી રીતે માનીને આપણે સમગ્ર 2 વર્ષ દરમિયાન પહેલેથી જ 11-12 ધોરણમાં મહેનત કરતી રહેવું પડે છે અને સતત કામ કરવું પડે છે, પછી છેલ્લે ફળ મળે. બાકી છેલ્લે છેલ્લે કરવાથી કાંઈ જ ન થાય. એટલે જ અમારા સ્કૂલમાંથી એવી રીતે જ માર્ગદર્શન અપાતું રહેતું કે 11મા ધોરણમાંથી જ ઘણી બધી પ્રેક્ટિસ માટે રાઉન્ડ ને ટેસ્ટ ને બધું ચાલુ થઈ જાય અને 12મા ધોરણ સુધી સમગ્ર 2 વર્ષ દરમિયાન ઘણી બધી ટેસ્ટ લેવાની પ્રેક્ટિસ થઈ અને પ્રેક્ટિસથી જ ફિઝિક્સમાં મારે ઘણું બધું સુધારો થયો અને આ રીતે પરિણામ પ્રાપ્ત થઈ ગયું.
જી, ચોક્કસથી કન્સિસ્ટન્સીની જે વાત કરી તે પણ હવે ઇમ્પોર્ટન્ટ છે આપની પણ લાઈફમાં, કારણ કે 11-12માં તો મહેનત કરી છે, 10મામાં પણ મહેનત કરી છે, પરંતુ જે ગોલ આપે પ્રાપ્ત કરવાનો છે તે હવે તમારી જે મહેનત, આકરી મહેનત જે શરૂ થવાની છે અને એમાં કન્ટિન્યુટી જરૂરી રહેશે તમારી, કારણ કે ઘણી બધી વખત ઉદાહરણ આપણે જોતા હોઈએ છીએ કે કોલેજમાં આવ્યા કે પછી ક્યાંક ખોવાઈ જતા હોય છે. જે મહેનત પૂર્વ કરી હોય છે જે આપણે 10મા 12મામાં, એવી મહેનત નથી થતી હોતી. તેના માટે આપના કેવા પ્રયાસો રહેશે? કેમ કે આગામી સમયમાં હવે આગળ જશો તેમ તેમ દુનિયા પણ આપના માટે પણ મોટી થવાની છે અને તેમાં આપને મહેનત પણ એ જ પ્રકારે, ભણતર પણ આ જ પ્રકારનું રાખવાનું છે. ત્યારે કેવી રીતની તૈયારી આગામી સમયમાં રહેશે? શરૂઆત કરીએ પૂર્વરાજસિંહ આપનાથી.
કોલેજ માટે મારા બ્રધર છે ફૂલ એમબીબીએસ કરે છે, એટલે મને પૂરી રીતે ગાઈડન્સ મળી રહે એ પ્રમાણનું મારું માહોલ છે અને મને ફેમિલી સપોર્ટ પણ ખૂબ સારી રીતે મળી રહે છે. એટલે કોલેજમાં આવ્યા પછી તમારો ફ્રેન્ડ સર્કલ જો બગડી જાય તો તમારું એ ટાઈપનું રિઝલ્ટ અને એ ટાઈપની વર્તણૂક થઈ શકે છે. પણ જો તમારું ફ્રેન્ડ સર્કલ અને તમને પૂરી ગાઈડન્સ મળી રહે તો એવો કોઈ ચાન્સ બનવાનો મોકો રહેતો નથી. તેથી આપણે આપણા મિત્રો પ્રત્યે ધ્યાન રાખવું પડે કે આપણા મિત્ર કેવો છે, આપણે એને ઓળખતા શીખવું પડે. તે પ્રમાણે જો આપણું વર્તણૂક હોય તો કોલેજમાં પણ આપણા એવો માર્ક્સમાં કંઈ ફરક પડે નહીં. અને કોલેજનું કલ્ચર 12th પછી લોકોને શું હોય કે પત્યું, બધું પૂરું થઈ ગયું, પણ હવે એવું તો નથી હોતું. આપણે એના માટે બધી તૈયારી કરવી પડે છે અને કોલેજ પણ એક ભણતરનો ભાગરૂપ જ છે, એટલે વધારે પડતું એન્જોયમેન્ટમાં આવ્યા વગર જો આપણે ભણવા ધ્યાન આપીએ તો થઈ શકશે, એટલે એવી કોઈ વાંધો આવે એમ છે નહીં.
કોલેજ હવે શરૂ થવાની છે અને કોલેજ લાઈફની પણ ઘણી બધી ચર્ચા કરતા હોય છે. પૂર્વરાજે કહ્યું, આપની કેવી તૈયારી છે? હવે આગામી સમયમાં કોલેજ જશો, તૈયારીના ભાગરૂપે ખાસ.
સામાન્ય રીતે બધા એવું માનતા હોય કે 12th પૂરું થઈ જાય કોલેજમાં એટલે મોજ, પણ એવું નથી હોતું. આપણે જે ડેસ્ટિનેશન નક્કી કર્યું છે કે ડોક્ટર બનવું છે તો આપણે સતત મહેનત કરતું જ રહેવાનું છે. એટલે કોલેજમાં આવશે તોય અમુક સમય બ્રેક લઈ શકાય કે રિફ્રેશ થઈ શકાય, પણ આપણે સતત મહેનત તો કરવાની છે, એ તો આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. અને ફ્રેન્ડ્સને પણ આપણે ઘણી બધી, અત્યારે તો કોમ્પિટિશનનો જમાનો છે, પણ ફ્રેન્ડ્સ પણ એવા રાખવા જોઈએ કે કોમ્પિટિશનને લીધે ફ્રિક્શન ન થાય. આપણે એક યુનિટ બનીને કામ કરવાનું છે. ફ્રેન્ડ્સ પણ એવા રાખી ગ્રુપ વર્ક કરી તો વધારે શીખવા મળે, સતત માર્ગદર્શન લેતા રહીએ આપણે, અને આવી રીતે જ આમ ટીમ વર્ક કરીને આગળ વધતા રહીએ તો કોલેજમાં પણ આપણે સ્ટડી વ્યવસ્થિત રીતે પૂરી કરી શકાય અને એ જ મનમાં સતત એ જ આપણો ગોલ નક્કી કરેલો હોય તેને ધ્યાનમાં રાખીને જ આપણે વર્ક કરીશું અને આપણે આગળ વધતા રહીએ.
ચોક્કસ, આ તમામ બાબતનું એક જ પાસું છે, એક જ જે પ્રકારે પરિબળ છે કે જે અસર કરતું હોય છે તે છે મિત્રો. કોલેજમાં મિત્રો તમે કેવા બનાવ્યા છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને તેનાથી તમારો આગળનો ગોલ નક્કી થતો હોય છે કે તમે કેવું પરિણામ લાવવાના છો. ધીમહી એ જ વાત આપની, શું એ જ વિચાર આપનો કેવો રહેશે?
જી, મિત્રો એ ખાસો મોટો ભાગ ભજવે છે. નાનપણથી જ આપણા અલગ અલગ મિત્રો હોય છે. નાનપણમાં આપણે સોસાયટીમાં રમવા જતા હોય તો સોસાયટીના મિત્રો હોય, સ્કૂલના મિત્રો હોય, પછી મોટા થઈએ એમ કોલેજમાં મિત્રો બને, એનાથી મોટા થઈએ એટલે નોકરી જઈએ ત્યાં કોલિગ્સ હોય. તો પણ મારું પર્સનલી માનવું એવું છે કે જો આપણા જે સાચા મિત્રો હોય છે એ લોકો લગભગ નાનપણથી જે આપણી સાથે હોય એ લોકો જ આપણા સાચા મિત્રો છે. બાકી મોટા થયા બાદ આપણને જે મિત્રો મળે છે એ બધા મતલબી હોય છે. મારું પોતાનું માનવું એવું છે. દરેક જોડે એવું થઈ શકે એવું જરૂરી નથી. અને આપણે મિત્રો ચૂઝ કરવામાં પણ આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો આપણને ડૂબાડી પણ શકે છે અને ઘણા સારા મિત્રો આપણને ઉપર પણ લાવી શકે છે, આપણને મોટિવેટ પણ કરી શકે છે. આપણે મિત્રો જોડે ફરવું જોઈએ. કોલેજ લાઈફ છે, એન્જોય કરવી જોઈએ, એક જ વાર આવવાની છે, બધી જ વાત બરાબર છે. પરંતુ આપણને અંદરથી ખબર હોવી જોઈએ કે આપણી લિમિટ શું છે અને આપણો ગોલ શું છે, આપણે ભવિષ્યમાં શું કરવાનું છે, એ આપણા મગજમાં નક્કી હોવું જોઈએ અને આપણે એ દ્રઢ નિશ્ચય સાથે જ આપણા મિત્રો બનાવવા જોઈએ અને ધન્યવાદ.
તે આપનો જે આપણે કોન્ફિડન્સની ખાસ વાત કરી, યુપીએસસીમાં એ જ મહત્ત્વનો હોતો હોય છે અને એ જ આપનામાં દેખાઈ પણ રહ્યું છે વાતોમાં પણ આપની, અને ખાસ જે ત્રણ ત્રણ વિષયમાં 100 આઉટ ઓફ 100 કેવી રીતે, આ એક છેલ્લો સવાલ આપને.
સૌથી પહેલા તો જે લેક્ચર આપણે અટેન્ડ કરી એ ઘરે આવીને રિવાઇઝ કરવા, ટ્યુશન જઈએ તો એને રિવાઇઝ કરવા, વીકલી ટેસ્ટ આવે ત્યારે પણ, અને ખાસ પેપર પ્રેક્ટિસ પણ બહુ જરૂરી છે. અને તમે જે કોઈ પણ ટેસ્ટ દો ત્યારે એવી રીતે દેવાનું કે જાણે તમે ખુદ બોર્ડની એક્ઝામ દેવાના છો. એટલે એવી રીતે તો આપણને આમ રિયલાઇઝ થાય છે કે આપણે ક્યાં ભૂલ છે, ક્યાં નહીં. એટલા માટે આપણને આપણી ભૂલની પણ ખબર પડે છે. એટલે જ્યારે આપણે લાસ્ટ એક્ઝામ પ્રિલિમ્સ આવે છે એમાં પણ આપણને આપણી ભૂલની ખબર પડે, તો બોર્ડની એક્ઝામની પ્રિપેરેશનમાં શું ખામી છે એ અંતે આપણને ખબર પડી જાય છે.
ચોક્કસથી. તો જે પ્રકારે દર્શક મિત્રો હાલ તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીની આપણી સાથે જોડાયા છે, અત્યારે ઉત્તીર્ણ થયા છે અને હવે આગળ કારકિર્દી તેમને બનાવવાની છે, દિશા બનાવવાની છે, દિશા પરથી ભટકવાનું નથી, તે જ તેમનો પણ ગોલ છે. એકને ડૉક્ટર બનવું છે, કોઈને અન્ય જે સીએસ બનવું છે. હવે એ જ તેમની કારકિર્દી તેમણે પસંદ કરી લીધી છે અને મહેનત પણ તે જ પ્રકારે આકરી પણ કરી રહ્યા છે. કોનો ફાળો રહ્યો, કેવી પ્રકારની મહેનત કરી છે, તે તમામ બાબત અત્યારે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે ચારે વિદ્યાર્થીઓ જોડાયા, પૂર્વરાજસિંહ, ધીમહી, વિધિ અને સાથે ક્રિશા. ચારેને આગામી તમારું જે પણ જે ભવિષ્યમાં આપ બનશો, જ્યાં પણ જે કારકિર્દી આપ બનાવશો તેના માટે આપને શુભકામના અમારા તરફથી ખાસ. Thank you very much અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.